નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું. આજના આ બજેટની અંદર આપણે વાત કરીએ તો આ વખતે બાર મોટી આશાઓ છે તે રહેલી છે. સૌપ્રથમ વાત કરીએ આજના આ બજેટની અંદર કઈ રહેલી છે સૌ મોટી બાબતો, તો કે દસ લાખ સુધીની આવક કર મુક્ત થાય તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. અત્યારે નવામાં સાત લાખ સુધી પાંચ લાખ સુધીની છૂટછાટ અને તેને છે દસ લાખ કરવામાં આવશે. ત્યાર પછી બે નંબર પર છે એસી સુધીમાં છૂટછાટ વ્યાપક વધારો થશે. અત્યારે આવકવેરાની અંદર એક પોઈન્ટ પચાસ લાખ સુધીની છૂટ છે, તેને બે પોઈન્ટ પચાસ લાખ કરાય તેવી સંભાવનાઓ છે. ત્યાર પછી જોઈએ તો કે હોમ લોનના વ્યાજ દરની અંદર છૂટછાટની અંદર વધારો થવાનો છે. અત્યારે એક પોઈન્ટ પચાસ લાખ એટલે દોઢ લાખ સુધી કરમુક્ત છે, જેને બે પોઈન્ટ પાંચ લાખ એટલે કે અઢી લાખ સુધી કરમુક્ત કરાય તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. ત્યાર પછી વાત કરીએ તો પીએફ કાપવાની વેતન મર્યાદામાં વધારો થાય તેની પણ શક્યતાઓ છે. જેમ કે માસિક પંદર હજારથી વધુ વેતન પર જ પીએફ કપાય છે, તેને પચીસ હજાર કરાય તેવી આ વખતની આશાઓ છુપાયેલી છે. ત્યાર પછી મોટામાં મોટી બાબત છે, મોટા સમાચાર કે પેટ્રોલ ડીઝલ છે તેમાં જીએસટી લાવવાની સંભાવના વર્તાઈ રહી છે. અત્યારે સો ટકા વેરો છે, પછી અઠ્યાવીસ ટકામાં આવી જશે, ભાવ બાવીસ ટકા ઘટશે. તો મિત્રો પેટ્રોલ ડીઝલની અંદર ખૂબ મોટો એવો ઘટાડો થવાની શક્યતાઓ વર્તાઈ રહી છે. ત્યાર પછી જોઈએ તો કે ઈવી પર સબસિડી ચાલુ રાખો. અત્યારે કામ પર ત્રણ લાખ દ્વિસક્રિય પર પંદર હજારની છૂટ છે, તેને ચાલુ રખાશે. ત્યાર પછી સૌથી મોટા સમાચાર, કિસાન સન્માન નિધિ બે ગણી થશે. દોસ્તો અત્યાર સુધી આપણે જોયું હતું ન્યૂઝની અંદર અથવા તો કોઈ છે તે સમાચારની અંદર કે આઠ હજાર થશે, પરંતુ અહીંયા મોટો ઝટકો આવી શકે છે. અત્યારે વાર્ષિક રૂપિયા છ હજાર મળે છે, તેને વાર્ષિક રૂપિયા બાર હજાર કરી શકાય તેવી સંભાવનાઓ હાલ મિત્રો વ્યક્ત કરી રહ્યા છે. અને અત્યારે સૌથી મોટા સમાચાર કે વર્ષમાં સો દિવસ કામની ગેરંટી મળે છે, જે મનરેગા નીચે જે સો દિવસ મળે છે તેને બસો દિવસ કરાય તેવા સમાચાર મિત્રો આજના આ બજેટની અંદર રજૂ થવા જઈ રહ્યા છે. તો દોસ્તો ખાસ અગત્યના સમાચારો હતા, ખૂબ અગત્યના. ટૂંક સમયની અંદર બજેટને લગતો વિડીયો તમને આ ચેનલ પરથી મળતો રહેશે. દોસ્તો કઈ કઈ યોજનાઓની અંદર સુધારા વધારા થશે તેની પણ માહિતી સમયસર અપડેટ થતી રહેશે. તો ફરી મળીશું નવા વિડીયો સાથે.